વર્ષ 2020માં યુકેના લેસ્ટર શહેરમાં જીગુએ પોતાની મંગેતર ભાવિની પ્રવીણની ક્રૂરતાથી હત્યા કરી હતી. તેણે ચપ્પુના ઘા મારીને ભાવિનીને મોતને ઘાટ ઉતારી હતી. આ ઘટનાએ યુકેમાં જ નહીં પરંતુ જીગુના વતન ભારતમાં પણ ચકચાર મચાવી હતી. ક્રૂરતા અને બર્બરતાથી ભરેલા આ હત્યાકાંડમાં લેસ્ટર કોર્ટે જીગુને 28 વર્ષની આજીવન કેદની સજા ફટકારી હતી. કોર્ટના નિર્ણય દરમિયાન જે ટિપ્પણી કરવામાં આવી હતી એ આ કિસ્સાની ગંભીરતાનું સ્પષ્ટ પ્રતિબિંબ છે. આ મામલે કોર્ટે જણાવ્યું હતું કે આ હત્યાકાંડ અત્યંત ભયાનક છે અને તેમની મંગેતરનું જીવન સુંદર ભવિષ્ય તરફ આગળ વધી રહ્યું હતું, જે ક્રૂરતાથી છીનવાઈ ગયું. જોકે 4 વર્ષ સુધી યુકેની જેલમાં સજા ભોગવ્યા બાદ જીગુ સોરઠીના પરિવારજનોએ તેમને વતન ભારતની જેલમાં મોકલવા માટે સરકાર સમક્ષ અપીલ કરી હતી. આ માટે યુકે અને ભારત વચ્ચેના આંતરરાષ્ટ્રીય કરાર અનુસાર કાયદેસર પ્રક્રિયા હાથ ધરવામાં આવી. બંને દેશોના અધિકારીઓ અને એમ્બેસીના સંકલન બાદ ટ્રાન્સફરને મંજૂરી આપવામાં આવી છે, જેમાં ગત તારીખ 16 ડિસેમ્બર 2024ના રોજ બ્રિટિશ એસ્કોર્ટ સ્ટાફે જીગુને સુરક્ષિત રીતે યુકેથી દિલ્હી પહોંચાડ્યો હતો. તે સમયે સુરત પોલીસનું એક વિશેષ પદાધિકારી દળ, જેમાં ડીવાયએસપી અને પીઆઈ સહિતના અધિકારીઓ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેદીનો કબજો લેવા માટે પહોંચ્યા હતા. અહીં યુકે અને ભારતના પોલીસ અધિકારીઓ વચ્ચે કેદીની આપલે માટે કાયદેસર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં કેદીનો કબજો લેવાના તમામ તબક્કાઓનું વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું હતું. આ તબક્કાઓમાં યુકે પોલીસે કેદી જીગુ સોરઠીને ભારતના સુરત પોલીસના અધિકારીઓને સોંપી દીધો હતો, જે બાદ સુરત પોલીસ તે કેદીને લઈને ટ્રેન મારફત સુરત આવી હતી.
जितने भी ऐसे आरोपी हैं जिनके ऊपर सज़ा हुई है, उनकी एग्रीमेंट के हिसाब से सूरत शहर के लाजपोर जेल में बाकी का समय, जो सज़ा का समय है, यहाँ पे उसको काटने के लिए भारत सरकार के हुक्म से ब्रिटिश अथॉरिटीज़ ने हमारी सूरत शहर की टीम एसीपी मिस्टर राणा के नेतृत्व में जाके ब्रिटिश अथॉरिटीज़ से कब्जा लेके आरोपी का यहाँ पे लाजपोर जेल में उनको भेजा गया और बाकी के जो भी सज़ा के समय है वो उसको यहाँ पे बिताना होगा। इस तरह से कल कार्रवाई की गई है।